ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. વ્હીકલ ગુજરાત ચેનલ વતી બધાને રામ રામ. તો નંબર એક ઉપર દેશી ગાય આવેલી છે, ફૂલ જવાબદારી સાથે ઓછી કિંમતમાં ગાય વેચવાની છે અને બે દિવસ થયા છે વિયાઈને, ઘર ઘરાવ ગાય જોવા મળશે. દૂધની વાત કરીએ તો હાલ ત્રણ લીટર દૂધ છે, નેચર રેડલી છે, બંને ટાઈમનું છ લીટર દૂધ છે. તાજો વિયાર છે એટલે દૂધ આપશે એવી ગેરંટી માલિકની. આ ગાયની માલિકે કિંમત રાખેલી સત્યાવીસ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ગાય જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ભાભર, ગામ મેરા ગામે જોવા મળી જશે કિરણભાઈ પાસે. કિરણભાઈની ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે કિરણભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે જ થવાની હોય, ગાડી, ગાય, ભેંસ, ટ્રેક્ટર કોઈ બી વસ્તુ વેચવું હોય તો આપણા ચેનલ ઉપર આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા સરનામા સાથે મૂકવાનો રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર સન્નું બે સુડતાલીસ બાવીસ પાંચસો ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, એરો ઉપર ટચ કરશો, માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરો. ચેનલ માહિતી મળે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરો, ત્યાં બી લેવેટના વીડિયો જોવા મળતા રહેશે.